જાદુઈ શેરડીની ખેતી. તો તમે રહસ્યમયી વાર્તા સાંભળવા માટે તૈયાર છો? તો ચલો વાર્તા શરૂ કરીએ. કિશન એક ગરીબ ખેડૂત હતો. તેનું આખું જીવન શેરડીના ખેતરમાં પસાર થયું હતું. સવારથી સાંજ સુધી તે મહેનત કરતો, પણ ભાગ્ય ક્યારેય તેનો સાથ નહોતું આપતું. તેની જમીન સૂકી હતી અને ઉપજ ઓછી હતી. તેની પત્ની ધારા અને નાની દીકરી કિરણ પણ તેની સાથે મહેનત કરતા. તેઓ રાત દિવસ એક કરતા, પણ બે ટકનું ભોજન પણ માંડ મળતું. કિરણ ઘણીવાર રમકડા કે મીઠાઈ માટે જીદ કરતી, પણ કિશન પાસે તેને આપવા માટે કશું ન હતું. એક વર્ષ તો વરસાદ પણ ન પડ્યો. ખેતરમાં ઊભો પાક સુકાઈ ગયો અને કિશન નિરાશ થઈ ગયો. તેને લાગ્યું કે હવે બધું જ પૂરું થઈ ગયું છે. હે ભગવાન, હવે શું થશે? તે મનોમન બોલ્યો. એક દિવસ સૂર્ય આથમતી વખતે કિશન તેના ખેતરમાંથી પસાર થઈ રહ્યો હતો. અચાનક તેની નજર એક જગ્યાએ પડી. ત્યાંની જમીન થોડી ભીની અને લીલીછમ દેખાતી હતી, જાણે કોઈ જાદુ હોય. તે નજીક ગયો. ત્યાં શેરડીના કેટલાક છોડ સામાન્ય કરતાં વધુ જાડા અને ઊંચા હતા. તેમની આસપાસ એક હળવો સોનેરી પ્રકાશ ઝળહળી રહ્યો હતો. કિશનને આશ્ચર્ય થયું. તેણે એક છોડને સ્પર્શ કર્યો. તે સ્પર્શથી જ તેને એક અદ્ભુત ઉર્જાનો અનુભવ થયો. રાતોરાત આ છોડ આટલો મોટો કેવી રીતે થઈ ગયો? તે વિચારમાં પડી ગયો. કિશને હિંમત કરીને એક શેરડી કાપી. તેમાંથી નીકળતો રસ સોના જેવો ચમકતો હતો. તેણે ચાખ્યો. તેટલો મીઠો રસ તેણે ક્યારેય ચાખ્યો ન હતો. એક ઘૂંટડો પીતા જ તેની બધી થકાવટ દૂર થઈ ગઈ. કિશન દોડતો ઘરે ગયો અને ધારાને આ વાત કહી. ધારાને પહેલા તો વિશ્વાસ ન આવ્યો, પણ જ્યારે તેણે રસ ચાખ્યો ત્યારે તેની આંખોમાં ચમક આવી ગઈ. આ તો કોઈ ચમત્કાર છે, તે બોલી. હવે કિશન અને ધારા રોજ તે જાદુઈ શેરડી વેચવા લાગ્યા. શેરડીનો રસ પીવા માટે લોકોની લાંબી કતારો લાગતી. જોત જોતામાં તેમની ગરીબી દૂર થઈ ગઈ. તેમના ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવી. કિરણને હવે સારા કપડાં અને મનગમતી મીઠાઈઓ મળતી. તે ખુશ હતી. કિશન અને ધારા પણ દીકરીની ખુશી જોઈને રાજી થતા. તેમણે ક્યારેય આવા સુખની કલ્પના પણ નહોતી કરી. તેમણે પોતાનું જૂનું ઘર રિપેર કરાવ્યું અને ગામના કેટલાક ગરીબ પરિવારોને પણ મદદ કરી. પણ તેમણે જાદુઈ શેરડીનું રહસ્ય કોઈને કહ્યું નહીં, કારણ કે તેમને ડર હતો કે લોકો તેની પાછળ પડી જશે. ગામમાં કિશનની અચાનક આવેલી સમૃદ્ધિ વિશે વાતો થવા લાગી. મહેશ, જે કિશનનો પડોશી હતો, તે ઈર્ષ્યાથી ભરાઈ ગયો. આટલો ગરીબ માણસ અચાનક આટલો ધનવાન કેવી રીતે બની ગયો? તેણે વિચાર્યું. મહેશ કિશનના ખેતર પર નજર રાખવા લાગ્યો. તેણે જોયું કે કિશનના ખેતરમાં શેરડી હંમેશા તાજી અને લીલીછમ રહેતી, ભલે ગમે તેટલો પાક કાપવામાં આવે. આ વાત તેને વિચિત્ર લાગી.
ધીમે ધીમે ગામના બીજા લોકો પણ કિશનના ખેતરની અસામાન્યતા વિશે વાત કરવા લાગ્યા. કિશન કંઈક છુપાવી રહ્યો છે, એક બોલ્યો. હા, જરૂર કોઈ જાદુ છે, બીજો બોલ્યો. જાદુઈ શેરડીની વાતો દૂર દૂર સુધી ફેલાઈ ગઈ. લોકો કિશનના ખેતર જોવા આવવા લાગ્યા. કેટલાક તો કિશનને પૈસા આપીને શેરડી ખરીદવા પણ તૈયાર હતા. પણ કિશન કોઈને રહસ્ય કહેતો ન હતો. એક રાત્રે મહેશ અને તેના કેટલાક મિત્રોએ કિશનના ખેતરમાં ઘૂસવાનો પ્રયાસ કર્યો. તેમનો ઈરાદો શેરડી ચોરવાનો હતો. તેઓ ધીમે ધીમે ખેતર તરફ આગળ વધ્યા. પણ જેવો તેઓ જાદુઈ શેરડીના છોડની નજીક પહોંચ્યા, એક અદૃશ્ય શક્તિએ તેમને રોકી લીધા. તેઓ આગળ વધી શક્યા નહીં. કિશન જે ખેતરમાં જાગતો હતો, તેણે તેમને જોઈ લીધા. કિશને તેમને ઠપકો આપ્યો, આ ખેતર મારી મહેનતનું ફળ છે. તેને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ ન કરો. મહેશ અને તેના મિત્રો શર્મિંદા થઈને પાછા ફર્યા, પણ તેમની ઈર્ષ્યા ઓછી ન થઈ. કિશન હવે ચિંતામાં હતો. આ જાદુઈ શેરડી તેને સુખ તો આપતી હતી, પણ સાથે સાથે સમસ્યાઓ પણ લાવતી હતી. તેને લાગતું હતું કે આ રહસ્ય ક્યાં સુધી છુપાવી રાખશે? ધારાએ તેને સમજાવ્યું, આપણે આ શેરડીનો ઉપયોગ ફક્ત સારા કાર્યો માટે જ કરવો જોઈએ. લોભમાં પડીશું તો તેનું પરિણામ સારું નહીં આવે. કિશન તેની વાત સમજી ગયો. એક દિવસ કિશને જોયું કે જાદુઈ શેરડીના કેટલાક છોડ કરમાવા લાગ્યા છે. તે આશ્ચર્યચકિત થઈ ગયો. આ પહેલા ક્યારેય આવું બન્યું ન હતું. તેને લાગ્યું કે કંઈક ખોટું થઈ રહ્યું છે. ગામની એક વૃદ્ધ અને જ્ઞાની મહિલા, બા, કિશનના ખેતર પાસેથી પસાર થઈ. તેણે કરમાતી શેરડી જોઈ અને કિશનને કહ્યું, બેટા, કુદરતનું સંતુલન જાળવવું પડે. લોભ વધે ત્યારે કુદરત પણ રૂઠે. થોડા સમય પછી ગામમાં ભયંકર દુષ્કાળ પડ્યો. બધા પાક સુકાઈ ગયા. લોકો ભૂખમારીથી પીડાવા લાગ્યા. જાદુઈ શેરડી પણ થોડી કરમાઈ ગઈ હતી, પણ તે હજુ જીવંત હતી. લોકો કિશન પાસે મદદ માટે આવવા લાગ્યા. કિશન મૂંઝવણમાં હતો. શું તે આ શેરડી વેચીને પૈસા કમાય? પણ તેને બાના શબ્દો યાદ આવ્યા અને કરમાતી શેરડી પણ. તેણે મોટો નિર્ણય લીધો. તેણે ગામ લોકોને કહ્યું, આ શેરડી વેચાતી નથી, પણ હું તેને વહેંચીશ. પણ એક શરત છે. આ શેરડીનો જાદુ ત્યારે જ ટકશે જ્યારે તેને નિસ્વાર્થ ભાવે વહેંચવામાં આવે અને કુદરત પ્રત્યે આદર રાખવામાં આવે. કિશને શેરડીનો રસ ગામ લોકોને મફતમાં આપ્યો. ધીમે ધીમે ગામમાં ફરી હરિયાળી છવાઈ ગઈ. કિશન અને ધારાને સાચું સુખ સંપત્તિમાં નહીં, પરંતુ સત્ય, આદર અને સંતોષમાં મળ્યું. તો આપને જાદુઈ શેરડીની વાર્તા કેવી લાગી? કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આવી જ જાદુઈ અને રહસ્યમયી વાર્તાઓ સાંભળવા માટે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરીને આપનાથી એક પણ કહાની મિસ ના થઈ જાય.